આ બંને તસવીરો ગુજરાતના ભાવિના ઘડતરમાં ભાગીદાર બનવાની જગ્યાએ કાટ ખાઈ રહેલી સાયકલોના છે, જે ગરીબ અને દૂરથી આવતી વિદ્યાર્થીનીઓ માટે બની છે, જેનું દર વર્ષે વિતરણ કરવામાં આવે છે. પરંતુ અહીં સરકાર અને સરકારના વિભાગો આ સાયકલોનું વિતરણ કરવાનું જ ભૂલી ગયા છે અને સાયકલો કાટ ખાઈ રહી છે, ભંગાર બની ચૂકી છે. સૌથી પહેલા ankleshwaarની ગોયા બજાર પ્રાથમિક શાળાના બંધ ઓરડામાં ભંગાર બની ચૂકેલી આ સાયકલોના દ્રશ્યો જુઓ. આ સાયકલોનું 2015માં નિર્માણ થયું હતું અને Bharuch જિલ્લામાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન ધોરણ 9ની વિદ્યાર્થીનીઓને ફાળવવામાં આવવાની હતી, પરંતુ આજ દિન સુધી આ સાયકલોનું વિતરણ ન થયું, જેના કારણે ankleshwaarની એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલ અને ગોયા બજાર પ્રાથમિક શાળાના ઓરડામાં 250થી વધુ સાયકલ ભંગાર બની ચૂકી છે અને 9 વર્ષમાં અધિકારીઓના પેટનું પાણી પણ ન હલ્યું. એવું પણ જાણવા મળ્યું કે આ સાયકલો 2015માં ankleshwaar, આમોદ તેમજ જંબુસર તાલુકાની શાળાઓની વિદ્યાર્થીનીઓ માટે ખરીદવામાં આવી હતી. આજે તે વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએટ પણ થઈ ગઈ, પરંતુ સાયકલ તેમના સુધી ન પહોંચી અને હવે ભંગારમાં આપવાની વાતો શિક્ષણાધિકારી કરે છે.
તમે ankleshwaar અને અન્ય તાલુકાઓની જિલ્લાના તમે પરિસ્થિતિ જુઓ તો આ સાયકલો વિતરિત કરવામાં નથી આવી જરૂરિયાતમંદ કન્યાઓને, અને એ ઓછામાં ઓછી 250થી 500 સાયકલો ankleshwaar શાળાઓમાં ધૂળ ખાય છે, નવી અને નવી. અને એ લોકોને તપાસ કરતાં મને ખબર એવી પડી છે કે ભાઈ આ સાયકલો ભંગારમાં આપવાની છે સોર્ટ આઉટ કરીને, પણ જે સાયકલો યુઝ જ નથી થઈ અને નવી ને નવી સાયકલો તમે ભંગારમાં આપીને સરકારી નાણાંનો જે વ્યય કરો છે એ કેટલે અંશે વ્યાજબી, એ જિલ્લા શિક્ષણ અધિકારી માટે વિચારવાનો પ્રશ્ન છે.
હવે સાયકલોના આ થપ્પા જુઓ. આ માત્ર સાયકલના થપ્પા નહીં, પરંતુ ગુજરાતની પ્રજાના પૈસાનું પાણી છે. આ દ્રશ્યો મહુધાના વિઠ્ઠલપુર પાસેના ખાનગી ફાર્મ હાઉસમાં ખુલ્લી પડેલી સાયકલોના છે, જે 2023માં શાળા પ્રવેશોત્સવમાં આપવાની હતી, પરંતુ કોઈ કારણોથી ન અપાઈ અને હાલ ભર ચોમાસે છેલ્લા 3 મહિનાથી ખુલ્લામાં પડી છે. સાયકલ પર લખ્યું છે ગુજરાત સરકાર, પરંતુ લાગે છે ગુજરાત સરકારને આ કાટ ખાતી 5500 સાયકલો દેખાઈ રહી નથી. આજની તારીખે એક સાયકલની કિંમત 4000 આંકવામાં આવે તો પણ 2 કરોડથી વધુની સાયકલ અહીં પડી છે. જો કે 2 દિવસ પહેલા પણ Kheda ના અન્ય વિસ્તારોમાં સાયકલો ખુલ્લામાં કાટ ખાતી સામે આવી હતી. સવાલ અહીં એ થાય છે કે ઉચ્ચ શિક્ષણની વાત કરતી સરકારને આ કાટ ખાતી સાયકલો દેખાય છે કે નહીં?
2023ના શાળા પ્રવેશોત્સવમાં કેમ સાયકલો ન ફાળવાઈ? 5500 સાયકલ કોના કારણે કાટ ખાઈ રહી છે? સામાજિક કલ્યાણ વિભાગ ક્યાં ઊંઘી રહ્યું છે? પ્રવેશોત્સવના તાયફા કરતી સરકારને આ સાયકલો નથી દેખાતી? હાલ તો વીટીવી ન્યૂઝના પર્દાફાશમાં kheda અને bharuch જિલ્લામાં હજારો સાયકલો કાટ ખાતી અને ભંગાર બની ગયેલી હાલતમાં મળી આવી છે, જેના પરથી એવું અનુમાન ચોક્કસપણે લગાવી શકાય કે રાજ્યના દરેક જિલ્લામાં આવી સ્થિતિ હોય તો નવાઈ નહીં. ખેડાથી સંવાદદાતા સંદીપ રાજપૂત સાથે ભરૂચથી યોગેશ પટેલ, VTV news.